નસીબ ખરાબ હે, બટાકા ખરાબ હે, ખબર પડતી નહીં મને. તો hello guys, welcome to our vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે. અને આજે તો હું મમ્મી ઘરે છીએ અને અમારે એક આ મોટું માણસ કરે છે, એટલે અમારે ત્રણ જણાનું જમવાનું બનાવવાનું છે ને બીજા લોકો ગયા છે લગ્નમાં. ભાઈ ને ભાભી ને ભત્રીજો લગ્નમાં ગયા છે એ 3 દિવસથી, અને પપ્પા ગયા છે 4-5 દિવસથી કુંભ જોવા જાય. તે હવે જમવાનું અમારે બનાવવાનું છે, એટલે જે બનાવે ને દેખો બાબાને મોર આવી ગયો છે કે મસ્ત જેની જેની કેરી એક દેખાની મને કોઈને દેખાય, મને દેખાની મસ્ત. અને દેખો મસ્ત મોર આવ્યો હોય. હાલ તો કોઈ બન નહીં, પણ જેની જેની કેરીઓ આવશે એટલે ચટણી બનાવવાની મજા આવશે. અને મમ્મી ગઈ છે ખેતરમાં, તો હવે આપણે પણ જઈશું ખેતરમાં બટાકા લેવા, કેમ કે જમવાનું બનાવવાનું છે. અને મારે દેખો ફૂલ છે મસ્ત મસ્ત. આ બધે ફૂલ ને ઝાડ ને વાવવા મારો હાથ હોય, આપણને મજા આવે એવું બધું વાવવાની. ને વિડીયો બનાવવાનો એ બધું એ પછી શોખ લાગ્યો, પહેલાં બધું ઝાડ વાવવાના હતા. અને આ દેખો હા લાગ્યું પતરું છે વેરી ખતરનાક ગાઈસ. હા મમ્મી તાકે હે, મમ્મીને મને ખબર સાચું કોઈક લાગ્યું, મમ્મી તાકે. એટલે ગાઈસ આપણે આવી ગયા છે બટાકામાં, અને આપણે તો ઘરનું ખેતર છે એટલે બટાકા જેમ ખાવા એમ ખાવાના, જેટલા ખાવા હોય એટલા ખાવાના, પણ જોઈથી ઉખાડવા હોય ને નથી ઉખાડવાના. બધા નહીં બોલતી હું એવું લાગ્યું મને. મામો એ મમ્મી ક્યાં કર રહે હો? મો કોમ કરતી હતી, માથું ઓલાયું, હવે ખાવા બનાવું. હા ભૂખ લાગી છે બધી, લ્યો બટાકા ગોતીને લઈને જવું. મમ્મી તો બોલવા છે ને ઈચું ચેક બટાટું આવ્યું મમ્મી. આખું ઝાડે દુખાડ નાખ્યું બટાટા ગોતમ ગોતમ. દેખ ખાલી બટાકા ચેક કરે, એસ્કેપ આવ્યો કે નહીં આવ્યો, ક્યાં ગયું બટાકું, ગાયબ થઈ ગયું. જ્યાં જ્યાં નહીં ઉખાડે એવી જગ્યાએ, ખોટી જગ્યાએ ઉખાડે પર ને બટાકા જ્યાં જ્યાં મજા નહીં આવે. આ કેન્સલ પ્રોગ્રામ ગાઈસ. આપણે કોઈ ખારી જગ્યાએ મસ્ત જઈને હારા હારા ડોકા હોય અહીંયા બટાકા હારા નહીં હોતા ચમ આવું ગાઈસ. તો બટાકા મળતા નહીં ને આજુબાજુ, એટલે પાછી ગઈ અહીંયા હારા હોવા જોઈએ, પછી અહીંયા હારા ના નીકળે ને તો પછી થઈ ગયું. ક્યાં ગયું બટાકું? પટી ગયું. આપણે નસીબ કરમના કાંઠા થઈ આપણે નસીબ આય જેનું આય જેનું નસીબ ખરાબ હે, બટાકા ખરાબ હે, ખબર પડતી નહીં મને. બાપરે માટીવાળા તો માટી ને હારે પણ બટાકા મસ્ત ને હવે લાજુના નસીબ છે હારે. બે જણા ખાવાનું હોય ને બટાકા કેટલા આવે.
ગાઈસ, તો આ બધા નેકાળનું વાત ઓકે. તો બટાકા લઈ નાખ્યા ને હવે જઈએ ઘર, ભેગા થઈ જઈએ. બટાકા ધોઈ એવા પડશે હજુ તો. અને વળી પતરું આવ્યું છે. આ પતરું વેરી ડેન્જર થાય, વગે ના હાડે ને તો લાગે ખરી. હવે આ શું કહેવાય ને, ધોઈ દઈએ, ધોઈને બાફા પડશે અને બાફીને કંઈક કરીએ. બટાકા ભૂંગળા બનાવવા છે આજે તો. મમ્મી ભૂકા પાડે અહીંયા. આલુ, કચ્ચા આલુ બેટા કहाँ ગયે थे પેક. ગાઈસ, તો હજી તો વાગ્યા છે, હવે 1 વાગે અને મમ્મી કે 2 વાગવા આવ્યા. મમ્મીને હવે ઘડિયાળ જોવામાં ભૂલ ના લાગે ને મને ઓબળાઈ નાખ્યું. 3 વાગશે કે તારા જમવાનું બનાવતા અને દેખાયેલું હોય કે હજી 1 હવે વાગે અને તો પણ હું કે 2 વાગવા આવી, 3 વાગે જાય. એટલે ગાઈસ, હવે જમવાનું બનાવી દઈએ ને નાખે લેક્ચર દઈએ. એને ટાઈમ વગર દેખાવામાં હમું નહીં આવે ને, મને લેક્ચર દઈ દીધું ને મફતમાં. ગાઈસ, તો પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને બટાકા પણ કટિંગ કરી નાખ્યા છે, કેમ કે હવે મમ્મી ગુસ્સે થાય. એ મને એક મની બધી હજી 1 હવે વાગે ને એને 2 વાગે આવી, ટાઈમની આગળ હેડે. એટલે હવે આપણે બટાકા કટિંગ કરી નાખ્યા છે ને હવે બાફા મૂકી દઈએ. અને પછી શું કરવાનું હોય, શું કરવાનું હોય, કોઈ કરવાનું, ભૂંગળા તળવાના, કેમ કે બટાકા ભૂંગળા બનાવવાના એટલે ભૂંગળા તળવા પડશે. અને આપણે કઢી ખાવા નાખે એટલા કરે ફોન મૂકી દઈએ. ઓકે ગાઈસ, તો બધી તૈયારી કરી નાખી છે. મરચું, મીઠું, રઈ, લેબુ. લેબુ ફૂલ જેવું પણ લેબુ ફૂલ છે નહીં તો આપણે લેબુ ના, લેબુ હોય તો કોણ નસીબ હતા તો લેબુ મળી ગયું. બટાકા બફાઈ રહે છે ને ત્યાં સુધી આપણે શું કહેવાય, કઢાઈ ધોઈને મૂકીએ, કેમ કે પછી પાણી હોય ને તો તેલ ઉડે. એટલે હવે તેલ નાખવું એ ગરમ થઈ ગયું અને ભૂંગળા પણ તૈયાર છે અને આપણને લાગી છે હવે ભૂખ, તો હવે ફટાફટ ઉતાવળ કરીશ, કેમ કે પછી મમ્મીનું લેક્ચર વાપરશે તો વધારે ભૂખે મરી જાય. તો તેલ નાખી દીધું છે અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે. મરચું, મીઠું આપણે ધોણા જોઈએ ને હજી. મમ્મી, મમ્મી કોથમીર લાવજો. કોઈ આપણે એમ નહીં અને બતાવે જેવું નહીં મમ્મીને હાલે. હવે મમ્મીને બતાવવા જાવ તો લેક્ચર આવશે મોટો. એટલે ને આપણે હવે ભૂંગળા તળી નાખીએ. બટાકા ખબર નહીં કેટલી વાર થાય, એટલે હવે જેટલી બટાકા વાર થાય એટલી થાય, બાકી બીજું કશું વાર નહીં થવાની, પાછું વઘારી જ નાખવાનું હોય. એટલે ઉતાવળ કરીએ હવે. અને આ હવે ક્યારે ગરમ થઈ રહે ખબર નહીં કોઈ, ગરમ થાય પછી વિડીયોમાં લઉં, કોઈ મોટો વિડીયો બની જાય.
ગાઈસ, તો બટાકા આપણે ઉભરાવા લાગે, બટાકા નહીં, શું કહેવાય, પાણી ઉભરાવા લાગે. અને લગભગ આ ગરમ થઈ ગયું છે ને આપણને લાગે ભૂખ, તો આપણે તો એને કાચું કાચું ખાવાનું ચાલુ કરી નાખીએ. પાકે તાર પાકે, આ તેલ ગરમ થાય તાર થાય. અડધું ભૂંગળું, અડધું નહીં, આખું પટી ગયું, આટલું વધ્યું જ છે. અને આ પણ નાટક કરે, ઉભરાય ને એમ કરે. તેલ ગરમ થતું નહીં ને ભૂખ લાગી છે. આપણે ખાવાનું પહેલાં તાવું હોય તો બીજાનું જાય થવું થાય. એકલો એકલો બોલ બોલ કરવાનું કંટાળો આવે. કોઈક બધું બાજુમાં મને ઊભું હોય ને તો આમ આમ વાર્તાલાપ કરીને તો સારું લાગે. તો કેવું લાગે એકલો એકલો કચ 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 કરે. મમ્મી ચાકે એકલી બોલ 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 કરે બસ. તો શું કરવું, એકલે બ્લોગ બનાવવા માટે હવે ગમે તે કરવું પડે, એકલા બક બક કરવું પડે. અને આપણે તેલ થઈ ગયું છે ગરમ, વધારે છેટું રહેવું પડે ને કે આ તો પછી ઉડે. જો તેલ અડી ગયું, તેલ નહીં પાણી અડી ગયું એવું લાગે છે. તો ગાઈસ, ભૂંગળા બટાકા ખાવા જઈ ગયો, હજી બનવા પાર થાય. વસ્તુ ખાવું હોય ને સારું. આપણા લોકો કેવું હોય ખબર છે? કોઈક વસ્તુ ખાવું બધાને ગમે પણ બનાવવું કોઈ ના ગમે, કેમ કે ટાઈમ બગડે, વસ્તુ વાહન બગડે, પછી જે વસ્તુ પૂરતી હોય ના, બધું એમ હોય. આ બા તેલ ઉડે છે. કઈશ તો ફોન મૂકી દઉં, કેમ કે તેલ ઉડે છે, કાં તો હું બળશું અને ખોટું મમ્મીને બોચા ખાવી. ભૂંગળા તળ નાખું ને પછી બીજી વાત. દાજી જાય ફોનમાં ફોનમાં. ઓકે ગાઈસ, તો બટાકા પણ બફાઈ ગયા છે અને બધી તૈયારી કરી નાખી છે. લેબુનું પાણી કાઢી નાખ્યું છે. આમ લેબુ ફૂલ નતો, હવે જમીન તો હા લઈને આવો ચોહી ના મળે.
લેબુ પડ્યું કે?
લેબુ લીધે લેબુ ફૂલ કાઢ્યા, લેબુ ફૂલ છે યાદ આવે, લેબુ પાણી કાઢ્યું અને તું જ આવે તો હા લઈને આવી. અને ભૂંગળા પણ તળાઈ ગયા છે. કાઢ આવે તો ચેલેન્જ કરી નાખે મુન મમ્મી ભૂંગળા બટાકાની. તો બધા બટાકા મને કરી નાખે અને પછી વઘારી નાખીએ. ગાઈસ, તેલ ગરમ થઈ ગયું છે ને આપણે હવે નાખી દઈએ અંદર રઈ. અને જો ગરમ નહીં થયું હોય તો પછી રઈ આપણે આખો બટાકાનો સ્વાદ બગાડી નાખશે. અને મને એવું જ લાગે કે બગાડી જ નાખશે, ગરમ નહીં થયું. મમ્મી રહી ને ઉતાવળ કરાવી મને કે નાખવું નાખવું કે અમકો થાય. જો આને નાખ્યું જ છે, હવે જે થાય. અને આમાં લગભગ હવે દોણા રહી જાય, કાચું કરીએ પછી વાત જે કરવું હોય. મગજ કમ નહીં કરતું, આ ભૂખ લાગી છે, જે થાય કાચું કાચું પાકું પાકું. રહી તઈ તો દે ત્યાં મરચાં નાખી દઈએ, પડી ગયા લો, ઓછા થઈ ગયા. ગાઈસ, તો હું શું કહું, મને મારો વિડીયો શૂટ કેવી રીતનો બનાવું મને ખબર નથી પડતી. તૈયાર.
ગેસ આસ્તે કરી દો ને, બળી જાય. હવે લેવું પડશે પોણી. તો ગાઈસ, ફોન મૂકી દઈએ આપણે. ગાઈસ, તો ફાઇનલી બીજા નહીં બોલવું આપણે. ગાઈસ, તો આપણે તૈયાર કરી નાખ્યો છે, ફટાકા વગાડી નાખ્યા છે અને ફોનને બધું મેચ નહીં થતું, કે ફોન પકડવા વાળું બીજું જોઈએ અને આપણે અહીંયા બે હાથ લગાવવા પડે કોમમાં. તો હવે આ લેબન ફૂલને બધું નાખી દીધું છે અને આ વસ્તુ બાકી કોથમીર નાખવાની બાકી છે. અને પછી આપણે જોઈ લઈએ કે કેવું બન્યું છે. મમ્મીને ચખાડતા આવીએ ને તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. મને ખબર આવવાના જ નહીં કે હું આવે અહીંયા તમારે ઘરે હાલવા આવે નહીં આવવાની, પણ કંઈ કહું છું. તો હવે તૈયાર કરી નાખીએ અને શરૂઆત કરી નાખીએ ખાવાની, કેમ કે મમ્મીથી એ ભૂખી. હવે તો મને એવું લાગે ને કે મમ્મી બાજુમાં ઊભી રહી એટલે ખોફ ખબર મમ્મીનું. તો હવે તૈયાર થઈ ગયું છે અને આપણે પણ મમ્મીને ચેક કરાવી નાખીએ કેવું બન્યું છે. તો જમવાનું જમી લીધું છે ને હવે આજનો વ્લોગ અહીંયા જ ખતમ. આ વ્લોગ ખતમ ને હવે જવાનું છે ખરડુસન જવાનું છે, એટલે અલગ વ્લોગ બનાવશું, કેમ કે આપણે દરરોજ નવરા નહીં હોતા. અને મમ્મીને તો હજી ખાવાનું પટે એમ નહીં, જેવી કાવડા ગોળ તાજી રહ્યો, કાગડા ગોળ તાજી રહ્યો, કાગડા ગોળ તાજી રહ્યો કે બધું સાચી વાત છે કે કરે છે એમ. Guys, bye, tata, good night, good night નહીં, બાય બાય.